Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે ટેટ ટાટની જે આવનારી પરીક્ષા છે એ અંતર્ગત ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડાગોજી જે ખૂબ અગત્યનું છે અને પંદર માર્ક્સ જેટલું વેટેજ જે છે એ આ ટોપિક્સને આપવામાં આવ્યું છે. એ અંતર્ગત ખૂબ જ અગત્યનો ગણાતો ટોપિક જેને POCSO Act two thousand twelve જે છે એના વિશે ડિટેલની અંદર આપણે આજના વિડીયોની અંદર સ્ટડી કરવાના છીએ. જે POCSO Act two thousand twelve જે છે એ શું છે, સાથે સાથે શા માટે પોસ્કો એક્ટનું આજે ખૂબ મહત્વ છે અને શા માટે ફરજિયાત સ્કૂલ લેવલ હોય કે ગમે એ લેવલ હોય બાળકો માટે એ ખૂબ જ અગત્યનું છે. તો POCSO Act two thousand twelve શું છે, એની જોગવાઈઓ શું છે, કાયદાનો ભંગ કરનારને કઈ સજા મળી શકે, સાથે સાથે શાળા કક્ષાએ કઈ વસ્તુ ધ્યાન રાખવાની હોય છે અને ગુજરાત સરકાર દ્વારા કયા કયા જે એક્શન્સ છે, પગલાં છે એ આ એક્ટ અંતર્ગત એટલે કે પોસ્કો એક્ટ અંતર્ગત લેવામાં આવે છે. તો એ દરેકે દરેક વસ્તુનો ડિટેલમાં અભ્યાસ આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો સૌપ્રથમ પોસ્કો એક્ટનું ફૂલ ફોર્મ જે છે એ ખૂબ અગત્યનું છે, Protection of Children from Sexual Offences Act two thousand twelve, જેને ગુજરાતીની અંદર જાતીય ગુનાઓથી બાળકોનું રક્ષણ અધિનિયમ બે હજાર બાર તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો એનું ફૂલ ફોર્મ ઘણી બધી વખત પૂછાયેલું છે. તો Protection of Children from Sexual Offences Act two thousand twelve અને એને ગુજરાતીની અંદર આપણે જાતીય ગુનાઓથી બાળકોનું રક્ષણ અધિનિયમ જે છે બે હજાર બે તરીકે ઓળખીએ છીએ. તો આ કાયદો ભારતમાં બાળકોને જાતીય સતામણી, જાતીય હુમલો અને પોર્નોગ્રાફીના ગુનાઓથી રક્ષણ આપવા માટે બનાવવામાં આવેલો છે. કે કોઈ બાળકોની જાતીય સતામણી, જાતીય હુમલો હોય તો એનાથી રક્ષણ આપવા માટે બેઝિકલી આ પોસ્કો એક્ટ જે છે એ બનાવવામાં આવ્યો છે. પોસ્કો એક્ટના મેઇન ફીચર્સ એટલે મુખ્ય બાબતોની વાત કરીએ તો according to this POCSO Act બાળકની વ્યાખ્યા શું છે? તો આ કાયદા હેઠળ અઢાર વર્ષથી ઓછી ઉંમરની કોઈ પણ વ્યક્તિને બાળક ગણવામાં આવે છે. અગાઉ પણ આપણે જોયું હતું કે બાળક એટલે અઢાર વર્ષથી જે ઓછી ઉંમર ધરાવે છે તો એ વ્યક્તિને બાળક તરીકે ઓળખવામાં આવે છે. હવે આ પોસ્કો એક્ટ અંતર્ગત ગુનાઓની વ્યાખ્યા કેવી રીતે આપી શકાય? તો ગુના એટલે જાતીય હુમલો, ગંભીર જાતીય હુમલો, જાતીય સતામણી અને બાળ પોર્નોગ્રાફી જેવા વિવિધ ગુનાઓને વ્યાખ્યાયિત કરે છે. તો સેક્સ્યુઅલ એસોલ્ટ, એગ્રેવેટેડ અને સાથે સાથે હેરેસમેન્ટ, આ જે બેઝિકલી આ બધા ગુનાઓ જે છે એને આ પોસ્કો એક્ટ જે છે એ વ્યાખ્યાયિત કરે છે, એની વ્યાખ્યા આપે છે. સજાની વાત કરીએ તો કેટલી પનિશમેન્ટ હોઈ શકે? તો ગુનાની ગંભીરતાના આધારે આ કાયદામાં કડક સજાની જોગવાઈ છે, જેમાં આજીવન કેદ અને કેટલાક ગંભીર કેસોમાં મૃત્યુદંડ સુધીની પણ સજાનો સમાવેશ થાય છે બે હજાર ઓગણીસના સુધારા મુજબ. ઓકે, એક્ટ બને છે બે હજાર બારની અંદર, પણ બે હજાર ઓગણીસની અંદર જે સુધારો કરવામાં આવ્યો છે તો એ સુધારા અંતર્ગત ગુનાની ગંભીરતા કયા પ્રકારની છે એને આધારે કડકમાં કડક સજાની જોગવાઈ કરવામાં આવી છે. એ અંતર્ગત આજીવન કેદ, કેટલાક ગંભીર કેસો હોય તો એમાં મૃત્યુદંડ સુધી પણ સજાનો સમાવેશ કરવામાં આવે છે. તો ખાસ કરીને ફૂલ ફોર્મ જે છે ખૂબ અગત્યનું છે. સાથે સાથે કયા કયા જે કાર્યો છે અને આ એક્ટ અંતર્ગત કઈ કઈ વસ્તુઓ જે છે એ કરવામાં આવે છે? તો સૌપ્રથમ બાળ મૈત્રીપૂર્ણ પ્રક્રિયા, તો રિપોર્ટિંગ, પુરાવા નોંધવા, તપાસ અને કેસની ટ્રાયલ માટે બાળક મૈત્રીપૂર્ણ પ્રક્રિયાઓ અપનાવવાની જોગવાઈ છે, જેથી બાળકને ઓછામાં ઓછો આઘાત લાગે. ઓકે, જો રિપોર્ટિંગ કરવું, પુરાવા જે છે તો એ અંતર્ગત પુરાવા નોંધવા, સાથે સાથે તપાસ કરવી, કેસની ટ્રાયલ માટે એટલે કે કેસ ટ્રાયલ હિયરિંગ માટે જ્યારે બાળકને બોલાવવામાં આવે તો ત્યારે એમની સાથે ખૂબ જ મૈત્રીપૂર્વક રીતે જે પ્રક્રિયા મૈત્રીપૂર્વક રીતે બિહેવિયર કરવામાં આવે છે, જેથી કરીને બાળકને શું કરવામાં આવે, ઓછામાં ઓછો આઘાત લાગે. કે તો બાળક સાથેની જે પ્રક્રિયા છે એ મૈત્રીપૂર્ણ, ફ્રેન્ડલી અને વોર્મથ એટલે કે હૂંફ દર્શાવી શકાય એવી પ્રક્રિયા હોવી જોઈએ. ખાસ કરીને એ પ્રક્રિયા મતલબ એ અનુસાર પ્રક્રિયા કરવામાં આવે છે. કેટલીક ખાસ અદાલતોની સ્થાપના કરવામાં આવી છે. તો આ ગુનાઓની ઝડપી સુનાવણી માટે વિશેષ અદાલતો એટલે કે સ્પેશિયલ કોર્ટ્સની સ્થાપના કરવાની જોગવાઈ છે, જેથી કેસનો નિકાલ શક્ય હોય ત્યાં સુધી એક વર્ષમાં પૂર્ણ કરી શકાય. તો આ POCSO Act અંતર્ગત ખાસ પ્રકારની કોર્ટ્સ એટલે કે સ્પેશિયલ કોર્ટ્સની પણ જોગવાઈ કરવામાં આવે છે, જેથી કરી અને કેસનો શક્ય હોય એટલી જલ્દી નિકાલ થઈ શકે અને એક વર્ષની અંદર એટલે કે કેસ પૂરો કરી શકાય એ માટે ખાસ અદાલત એટલે કે સ્પેશિયલ કોર્ટ્સની સ્થાપના કરવાની પણ જોગવાઈ છે. હવે જાણ કરવી ફરજિયાત છે, તો ગુનો બન્યો હોવાની જાણ કરવી ફરજિયાત છે અને તેમ કરવામાં નિષ્ફળ જનાર વ્યક્તિને પણ સજા થઈ શકે છે. ઓકે, આ એક્ટ અંતર્ગત જો કોઈક આવો ગુનો બને છે બાળકો ઉપર જાતીય સતામણીનો, તો એની જાણ કરવી ફરજિયાત છે અને જો કોઈક વ્યક્તિ જાણ નથી કરતી અથવા જાણ કરવામાં કોઈક નિષ્ફળ જાય છે તો એ વ્યક્તિને પણ સજા થઈ શકે છે. હવે ગુજરાત સરકારે આ પોસ્કો એક્ટના અસરકારક અમલ અને બાળકોના રક્ષણ માટે પણ ઘણા બધા પગલાં લીધા છે. તો કયા કયા પગલાં ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવ્યા છે આ POCSO Act અંતર્ગત, તો એ વિશેની માહિતી મેળવીએ. તો વિશેષ અદાલતો અને સરકારી સંસ્થાઓ, ખાસ કરીને પોસ્કો કોર્ટ્સની સ્થાપના કરવામાં આવી છે. જે સ્પેશિયલ કોર્ટ્સ છે એ અને સરકારી સંસ્થાઓ અને ખાસ કરીને જે પોસ્કોની કોર્ટ્સ છે તો એની સ્થાપના કરવામાં આવી છે. રાજ્યભરમાં POCSO Act હેઠળના કેસોની ઝડપી સુનાવણી અને નિકાલ માટે વિશેષ અદાલતો એટલે કે સ્પેશિયલ કોર્ટ્સની સ્થાપના કરવામાં આવી છે. આ કોર્ટ્સ બાળ મૈત્રીપૂર્વક વાતાવરણમાં કેસો ચલાવે છે. ઓકે, તો સૌથી અગત્યનું કે ગુજરાત રાજ્યની અંદર પોસ્કો એક્ટના અસરકારક અમલ અને ઝડપી સુનાવણી કરવામાં આવે અને ઝડપી કેસોનો નિકાલ થાય એ માટે સ્પેશિયલ કોર્ટ્સની સ્થાપના કરવામાં આવી છે, એટલે કે સ્પેશિયલ અદાલતો, વિશેષ અદાલતોની સ્થાપના કરવામાં આવી છે. અને આજે સ્પેશિયલ કોર્ટ્સ છે, ખાસ કરીને આ પોસ્કો કોર્ટ્સ છે, બાળકો સાથે મૈત્રીપૂર્ણ વાતાવરણમાં કેસો ચલાવે છે.
હવે ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ જે છે જીએસસી પીસીઆર, તો આ સંસ્થામાં આ સંસ્થા રાજ્યમાં બાળકોના અધિકારોના રક્ષણ અને કાયદાના અમલની દેખરેખ રાખવા માટેનું સર્વોચ્ચ એકમ છે. તેઓ જાગૃતિ કાર્યક્રમો અને તાલીમનું પણ આયોજન કરે છે. જે ગુજરાત રાજ્ય એટલે ગુજરાત સ્ટેટ ચિલ્ડ્રન પ્રોટેક્શન જે આયોગ છે, ઓકે, તો એ શું કરે છે? ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ જે છે એ બાળકોના જે અધિકારો છે એનું રક્ષણ અને સાથે સાથે કાયદાના અમલની દેખરેખ રાખવા માટેનું સર્વોચ્ચ એકમ છે. એ જાગૃતિના પ્રોગ્રામો પણ ચલાવે છે અને સાથે સાથે તાલીમોનું પણ આયોજન કરે છે, જેથી કરીને બાળકોના અધિકારોનું રક્ષણ થાય. સંકલનની વાત કરીએ તો ગુજરાત પોલીસ, કઈ કઈ જે સંસ્થાઓ છે એ આની સાથે સંકળાયેલી છે? તો Gujarat police, forensic science laboratory F S L, આરોગ્ય વિભાગ એટલે કે હેલ્થ ડિપાર્ટમેન્ટ છે એ, અને સાથે સાથે ન્યાયતંત્ર વચ્ચે POCSO કેસોની તપાસ અને સુનાવણી માટે મજબૂત સંકલન સ્થાપિત કરવામાં આવ્યું છે. તો કઈ કઈ સંસ્થાઓ આજે POCSO કોર્ટ્સ છે એની સાથે કનેક્ટેડ છે? તો એક તો Gujarat police, forensic science laboratory, આરોગ્ય વિભાગ એટલે કે હેલ્થ ડિપાર્ટમેન્ટ અને ન્યાયતંત્ર ન્યાયતંત્ર એટલે કે જે કોર્ટ્સ છે એ બધાની વચ્ચે એકદમ મજબૂત સંકલન સ્થાપિત કરવામાં આવ્યું છે, જેથી કરીને આ POCSO અંતર્ગત જે કેસોની તપાસ છે અને સુનાવણી છે એ ખૂબ જ ઝડપથી કરી શકાય. હવે પોલીસ અને તપાસ અંગે વાત કરીએ તો સૌપ્રથમ બાળ કલ્યાણ અધિકારીઓ એટલે કે ચાઇલ્ડ વેલફેર ઓફિસર્સ સીડબ્લ્યુઓ. તો દરેક પોલીસ સ્ટેશનમાં એક બાલ કલ્યાણ અધિકારીની નિમણૂક ફરજિયાત છે, જેમને POCSO કેસોને સંભાળવા માટે ખાસ તાલીમ આપવામાં આવે છે. ઓકે, દરેકે દરેક પોલીસ સ્ટેશનની અંદર એક બાળ કલ્યાણ અધિકારી એટલે કે ચાઇલ્ડ વેલફેર ઓફિસર જે છે એની અપોઇન્ટમેન્ટ કરવી ફરજિયાત છે. અને એ જે સીડબ્લ્યુઓ છે એટલે કે ચાઇલ્ડ વેલફેર ઓફિસર છે એ આ POCSOના કેસ છે એને સંભાળે અને એના માટે એને ખાસ પ્રકારની તાલીમ પણ આપવામાં આવે છે. નેક્સ્ટ છે વિડીયો રેકોર્ડિંગ. તો કેસની તપાસ દરમિયાન બાળકના નિવેદનનું વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવે છે, જે કાયદાની જોગવાઈઓ મુજબ જરૂરી છે. હવે જ્યારે પણ આવા જે સફર થયેલા ચિલ્ડ્રન હોય, ઓકે, ચાઇલ્ડ હોય, જેને હિયરિંગ ડેટ્સ હોય એટલે કે હિયરિંગ કરવામાં આવે કોર્ટમાં, તો જે બાળક નિવેદન આપે છે, ઓકે, પોતાનું જે સ્ટેટમેન્ટ આપે છે એને વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવે છે, જેથી કરી અને કાયદાની જોગવાઈ મુજબ એક વસ્તુ જરૂરી છે અને બાળકનું જે નિવેદન છે એનું શું કરવામાં આવે છે? વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવે છે. પછી છે પીડિતનું રક્ષણ અને સહાય. તો સૌપ્રથમ જે પીડિત બાળક છે એને વળતરની યોજના એટલે કે કમ્પેન્સેશન સ્કીમ છે. તો રાજ્ય સરકાર દ્વારા POCSO એક્ટના પીડિતોને આર્થિક અને તબીબી સહાય પૂરી પાડવા માટે વળતર યોજનાઓનો અમલ કરવામાં આવે છે. ઓકે, જે આર્થિક રીતે પણ અને તબીબી રીતે પણ એટલે કે મેડિકલ ફેસિલિટીઝ પણ છે એના માટે કમ્પેન્સેશન સ્કીમ્સ છે એ ચલાવવામાં આવે છે. નેક્સ્ટ છે સહાયક વ્યક્તિ એટલે કે સપોર્ટ પર્સન. તો કાયદા મુજબ બાળકને તપાસ અને કોર્ટની કાર્યવાહી દરમિયાન સહાય કરવા માટે એક સહાયક વ્યક્તિ, એમાં ડૉક્ટર હોઈ શકે, કાઉન્સેલર હોઈ શકે અથવા તો સામાજિક કાર્યકર એટલે કે સોશિયલ જે વર્કર હોય એ એ પૂરો પાડવામાં આવે છે. હવે સહાયક વ્યક્તિ એટલે કે સપોર્ટ પર્સન, જ્યારે બાળકને તપાસ કરવામાં આવે છે અને કોર્ટની જેટલી કાર્યવાહી થાય છે તો એ કાર્યવાહી દરમિયાન બાળકને સહાય કરવા માટે એક વ્યક્તિ પૂરી પાડવામાં આવે છે. હવે એક વ્યક્તિ તરીકે કોણ હોઈ શકે? ડૉક્ટર હોઈ શકે અથવા કાઉન્સેલર હોઈ શકે અથવા તો સામાજિક કાર્યકર હોઈ શકે. જાહેર જાગૃતિ એટલે કે અવેરનેસની વાત કરીએ તો શિક્ષણ વિભાગ અને સામાજિક સુરક્ષા વિભાગ દ્વારા શાળાઓ, જાહેર સ્થળો અને સમુદાયોમાં POCSO એક્ટ વિશે જાગૃતિ ફેલાવવાના જે કાર્યક્રમો છે એ નિયમિતપણે યોજાય છે. તો આ પણ ખૂબ અગત્યનું છે કે જે શિક્ષણ વિભાગ છે એટલે કે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ છે એ અને સાથે સાથે સામાજિક સુરક્ષા વિભાગ છે એ શું કરે છે? તો જાહેર સ્થળો છે, શાળાઓ છે તો અને લોકોના સમુદાયોમાં આ POCSO એક્ટ વિશે શું કરે છે? જાગૃતિ ફેલાવવાના જે કાર્યક્રમો છે એ નિયમિતપણે યોજે છે. હવે POCSO એક્ટ અંતર્ગત બાળકના અધિકારો જે છે, રાઇટ્સ અંડર POCSO એક્ટ, તો કયા કયા અધિકારો જે છે બાળકને મળેલા છે તો એ વિશેની આપણે વાત કરીએ તો આ આ કાયદો બાળકને ન્યાયિક પ્રક્રિયા દરમિયાન માનસિક અને શારીરિક રીતે સુરક્ષિત રાખવા માટે વિશેષ અધિકારો આપે છે. તો બંને વસ્તુ ખૂબ અગત્યનું છે. માનસિક રીતે એટલે મેન્ટલી અને શારીરિક રીતે એટલે કે ફિઝિકલી બાળક સિક્યોર રહે, સુરક્ષિત રહે એટલા માટે આ POCSO એક્ટ અંતર્ગત બાળકોને વિશેષ અધિકાર આપવામાં આવ્યા છે. જેમાં સૌપ્રથમ ઓળખની ગોપનીયતાનો અધિકાર. કોઈ બાળક જે શું કહેવાય જાતીય સતામણીનો ભોગ બન્યું છે તો એને ઓળખની ગોપનીયતાનો અધિકાર છે, એટલે કે right to confidentiality of identity identity એટલે કે બાળકની જે ઓળખ છે એ ગોપનીય રાખવામાં આવે છે, ગુપ્ત રાખવામાં આવે છે. અધિકાર વિશેની વાત કરીએ તો કલમ નંબર ત્રેવીસ મુજબ કોઈ પણ સંજોગોમાં બાળકની ઓળખ, નામ, સરનામું, સ્કૂલ અથવા કોઈ પણ વિગતો જાહેર કરી શકાતી નથી. જે બાળક ભોગ પીડિત છે તો એ કલમ નંબર ટ્વેન્ટી થ્રી એટલે કે article number twenty three according કોઈ પણ સંજોગોની અંદર બાળકની ઓળખ, જેમાં બાળકનું નામ છે, એનું સરનામું, સ્કૂલ કઈ સ્કૂલ છે એ એ કોઈ પણ પ્રકારની વિગતો જે છે એ જાહેર કરી શકાતી નથી. તો એના મહત્વ વિશે વાત કરીએ તો કોર્ટના દસ્તાવેજોમાં પણ બાળકના નામની જગ્યાએ એક્સ અથવા અન્ય કોઈ સંકેતનો ઉપયોગ કરવામાં આવે છે. તો બાળકનું નામ નથી લખવામાં આવતું તો એના બદલે ક્રોસ એટલે કે એક્સ અથવા ક્રોસ લખવામાં આવે છે અને આ ગોપનીયતા જાળવવામાં નિષ્ફળ રહેનાર વ્યક્તિને સજા થઈ શકે છે. હવે કોઈ વ્યક્તિ જે છે એ બાળકની ગોપનીયતા નથી જાળવી શકતી, એનું ઓળખ હોય, એનું નામ હોય, સ્કૂલનું નામ હોય, તો એને શું કરવામાં આવે છે? નિષ્ફળ રહેનાર જો કોઈ વ્યક્તિ છે તો એને સજા થઈ શકે છે. પછી જોઈએ આદર અને ગૌરવનો અધિકાર, તો right to respect and dignity. તો સૌપ્રથમ અધિકારની વાત કરીએ તો તપાસ અને ટ્રાયલની આખી પ્રક્રિયા દરમિયાન બાળક સાથે આદરપૂર્વક અને સંવેદનશીલતાથી વર્તવું જોઈએ. હવે જ્યારે પણ તપાસ કરવામાં આવે છે અથવા તો કોર્ટની ટ્રાયલ છે તો એ પ્રક્રિયા દરમિયાન બાળક સાથે ખૂબ જ રિસ્પેક્ટથી, આદરપૂર્વક અને સંવેદનશીલતાથી વર્તન થવું જોઈએ. મહત્વની વાત કરીએ તો પોલીસ કે કોર્ટમાં બાળકને કોઈ પણ જાતની શરમ, ડર કે ભેદભાવ અનુભવવા નહીં જોઈએ. ઓકે, પોલીસની સામે કે બાળકને જ્યારે કોર્ટમાં હાજર કરવામાં આવે તો કોઈ પણ પ્રકારની શરમ, ડર કે ભેદભાવ નો અનુભવ ન થવો જોઈએ. તો આદર અને ગૌરવનો અધિકાર છે, એટલે કે right to respect and dignity, તો આ પણ ખૂબ અગત્યનું છે. નેક્સ્ટ જોઈએ તો નિવેદન આપવાની બાળ મૈત્રીપૂર્ણ પ્રક્રિયા, એટલે કે right to child friendly process. જ્યારે બાળક નિવેદન આપે છે, જ્યારે બાળક પોતાની વેદના વ્યક્ત કરે છે, જે સિચ્યુએશન છે એને વ્યક્ત કરે છે, તો ત્યારે એની સાથે ફ્રેન્ડલી, ચાઇલ્ડ ફ્રેન્ડલી પ્રોસેસ થવી જોઈએ. તો અધિકારની વાત કરીએ તો બાળકનું નિવેદન લેતી વખતે એક મહિલા પોલીસ અધિકારી અને બાળ કલ્યાણ અધિકારી એટલે કે સીડબ્લ્યુઓ હાજર હોવા જોઈએ. હવે જ્યારે બાળકનું નિવેદન લેવામાં આવે છે તો એ વખતે એક મહિલા પોલીસ અધિકારી કમ્પલસરી અને એક બાળ કલ્યાણ અધિકારી એટલે કે સીડબ્લ્યુઓ જે છે એ હાજર હોવા જોઈએ. મહત્વની વાત કરીએ તો નિવેદન બાળક માટે આરામદાયક હોય તેવા સ્થળે, જેમ કે ઘરમાં, બાળ સુરક્ષા યુનિટમાં લેવું જોઈએ, પોલીસ સ્ટેશનમાં નહીં. હવે જ્યારે બાળકનું નિવેદન લેવામાં આવે છે તો ત્યારે ઘરમાં અથવા તો બાળ સુરક્ષા યુનિટ જે છે એમાં લેવું જોઈએ, પોલીસ સ્ટેશનમાં એનું નિવેદન લેવું જોઈએ નહીં. સાથે સાથે બાળકના નિવેદનનું વિડીયો રેકોર્ડિંગ પણ કરવું જરૂરી છે. જ્યારે બાળક નિવેદન આપે છે તો એ નિવેદનનો વિડીયો રેકોર્ડ કરવો જોઈએ. નેક્સ્ટ છે સહાયક વ્યક્તિનો અધિકાર, એટલે કે right to a support person. તો અધિકારની વાત કરીએ તો બાળકને કોર્ટની કાર્યવાહી અને તપાસ દરમિયાન સામાજિક કાર્યકર, કાઉન્સેલર અથવા તો અન્ય સહાયક વ્યક્તિની મદદ મેળવવાનો અધિકાર છે. ઓકે, બાળક નાનું છે તો ઇન that case, અથવા તો આપણે જોયું કે અઢાર વર્ષ સુધીની દરેક વ્યક્તિને બાળક તરીકે ગણવામાં આવે છે, તો એ કેસની અંદર બાળકને કોર્ટની કાર્યવાહી હોય કે જ્યારે તપાસ કરવામાં આવે તો ત્યારે કોઈક સામાજિક કાર્યકર છે અથવા કાઉન્સેલર છે, ડોક્ટર છે કે અન્ય કોઈ સહાયક વ્યક્તિની મદદ મેળવવાનો બાળકનો અધિકાર છે. મહત્વની વાત કરીએ તો આ સહાયક વ્યક્તિ બાળકને પ્રક્રિયા સમજવામાં મદદ કરે છે અને બાળકના માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખે છે. તો સૌપ્રથમ તો એ પ્રોસેસ સમજવામાં બાળકને મદદ કરશે અને ખાસ કરીને જે પીડિત બાળક છે એના માનસિક સ્વાસ્થ્ય જે ઓલરેડી એ માઇન્ડથી ટોટલી ડિસ્ટ્રોય થઈ ગયેલું બાળક છે, તો એ માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનું કાર્ય કોનું છે? તો આ સહાયક વ્યક્તિનું છે. નેક્સ્ટ છે મફત કાનૂની સહાયનો અધિકાર, એટલે કે right to free legal aid. તો અધિકારની આપણે વાત કરીએ તો પીડિત બાળકને રાજ્ય તરફથી મફત કાનૂની સેવાઓ એટલે કે વકીલ મેળવવાનો પણ સંપૂર્ણ અધિકાર છે. હવે આવા કેસીસની અંદર જે પીડિત બાળક છે તો એને સરકાર તરફથી, રાજ્ય તરફથી મફત કાનૂની સેવા એટલે કે વકીલ મેળવવાનો પણ સંપૂર્ણ અધિકાર છે. નેક્સ્ટ છે વળતરનો અધિકાર, એટલે કે રાઇટ ટુ કમ્પેન્સેશન. તો ભોગ બનેલા બાળકને થયેલા માનસિક અને શારીરિક નુકસાનની ભરપાઈ માટે રાજ્ય સરકારની વળતર યોજના હેઠળ નાણાકીય સહાય મેળવવાનો અધિકાર છે. હવે એને જે માનસિક નુકસાન થયેલું છે કે શારીરિક નુકસાન થયેલું છે તો એની ભરપાર ભરપાઈ માટે રાજ્ય સરકાર તરફથી વળતર યોજના જે છે એ હેઠળ નાણાકીય સહાય મેળવવાનો પણ અધિકાર છે. નેક્સ્ટ છે ફરીથી નિવેદન નિવેદન ન આપવાનો અધિકાર, એટલે કે right not to be revictimized. તો આ ખૂબ અગત્યનું છે કે એટલા માટે આપણે જોયું કે જ્યારે બાળકને કોર્ટ સમક્ષ હાજર કરવામાં આવે છે ત્યારે એનું વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવે છે, જેથી કરીને વારંવાર ફરીથી એને નિવેદન ન આપવું પડે, એની સાથે બનેલી જે ઘટના છે એ ફરીથી એના મગજની અંદર, એના મનની અંદર ફરીથી એ પુનર્જીવિત ન થાય અથવા તો એને ફરીથી કેવી રીતે જલ્દીથી બાળક એ બહાર આવી શકે, ઓકે, એકને એક વસ્તુ એને યાદ અપાવવામાં ન આવે તો એ માટે એને ફરીથી નિવેદન ન આપવાનો પણ અધિકાર છે, એટલે કે right not to be revictimize. તો બાળકને કોર્ટમાં પુરાવા આપવા માટે વારંવાર બોલાવવામાં ન આવે તે સુનિશ્ચિત કરવું અને જો શક્ય હોય તો બાળકની જુબાની એક જ વાર લેવી જોઈએ. તો according to this POCSO Act વારંવાર બાળકને કોર્ટમાં બોલાવવામાં ન આવે અને સાથે સાથે એક જ વખત બાળકની જુબાની લેવામાં આવે તો એ અંગેની વ્યવસ્થા અને સુનિશ્ચિત કરવું એ પણ આ એક્ટ અંતર્ગત છે. આ બધા અધિકારોનો હેતુ એ છે કે જાતીય ગુનાનો ભોગ બનેલું બાળક ન્યાયની લડાઈ દરમિયાન સુરક્ષિત, સન્માનિત અને હિંમતવાન રહે. તો આ જે POCSO એક્ટ છે એના જે કોઈ રાઇટ્સ, એટલે મતલબ એના આપણે કલમની વાત કરી કે જે રાઇટ્સની વાત કરી, તો એનો હેતુ શું છે? તો જે આ જાતીય ગુનાનો ભોગ બનેલો બાળક છે એ ન્યાયની લડત જે છે, પોતે ન્યાય મેળવવા માટે જ્યારે લડત લડે છે તો એ દરમિયાન એ પોતે સુરક્ષિત રહે, સેફ રહે, સન્માનિત એટલે કે એને રિસ્પેક્ટ મળે અને સાથે સાથે હિંમતવાન રહે, તો એ પણ ખૂબ જરૂરી છે. અને ફરી ફરી નિવેદન લેવામાં ન આવે, જેથી કરીને ફરીથી જે કોઈ સિચ્યુએશન છે બાળકના મનમાં ક્રિએટ ન થાય, બાળક ગભરાઈ નહીં જાય, તો એ પણ ખૂબ અગત્યનું છે કે એની જે જુબાની છે એ એક જ વાર લેવી જોઈએ. અને જે મેઇન ઇન્ટેન્શન છે આ POCSO એક્ટનો એ છે સેવ the children, તો કે બાળકોને જાતીય સતામણીથી બચાવવામાં આવે, that is the main intention. તો આજના વિડીયોની અંદર આપણે POCSO એક્ટ શું છે, સાથે સાથે કયા કયા જે મહત્વના અધિકારો છે અને એમાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય છે એનો ડિટેલમાં અભ્યાસ કર્યો. ખાસ કરીને POCSO એક્ટ જે છે તો એનું ફૂલ ફોર્મ પૂછાય છે Protection of Children from Sexual Offensive Offences Act two thousand and twelve. અને એ અંતર્ગત જે ગુનો કરવામાં આવે છે, એટલે કે બાળક સાથે જે ગુના આચરવામાં આવે છે એની ગંભીરતાને આધારે કડકમાં કડક સજાની જોગવાઈ છે. એમાં ખાસ કરીને આજીવન કેદથી લઈ અને મૃત્યુદંડ સુધીની સજાનો પણ આમાં સમાવેશ થાય છે. ગુજરાત સરકાર દ્વારા પણ ઘણા બધા સ્પેશિયલ કોર્ટ્સ છે એનો આ મતલબ રચના કરવામાં આવી છે, જેથી કરીને બાળકને જલ્દી અને ઝડપી ન્યાય મળી રહે. અને સાથે સાથે જો સપોર્ટ પર્સનની વાત હોય કે જાહેર જાગૃતિ એટલે કે અવેરનેસની વાત હોય, સાથે સાથે કેટલાક જે અધિકારો છે જેમ કે right to confidentiality of identity, right to respect and dignity, સાથે સાથે right to child friendly process, right to a support person, right to free legal aid, right to compensation and right not to be revictimize. આ બધી વસ્તુઓનો આપણે ડિટેલમાં અભ્યાસ કર્યો. આશા છે કે આ વિડીયોમાં તમને સમજ પડી હશે અને જો વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.